પાટણમાં રેલવે ટ્રેક પાસે એક અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો છે, જેને લઈ અને પોલીસ તપાસ કરી રહી છે.
પાટણ શહેરમાં પહેલા રેલવે ગરનાળા લાવણ્ય સોસાયટીથી કલાનગર જવાના રોડ ઉપર આવેલી કૃષ્ણ પાર્ક સોસાયટીના મેઇન ગેટની સામે જ રેલવે ટ્રેકની હદમાં ટ્રેક તથા તેના બેરિકેડિંગની લોખંડની વાડ વચ્ચે ઉગેલી વનસ્પતિની વચ્ચેથી બુધવારે સાંજના સુમારે 50 વર્ષીય અજાણ વ્યક્તિની તદ્દન સડી ગયેલી અને માખીઓ બળબડતી દુર્ગંધ મારતી લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. આ બાબતની જાણ મળતા જ પાટણ રેલવે સ્ટેશન પોલીસ ચોકીના જમાદાર તથા રેલવે પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. બનાવની જાણ પાટણ રેલવે પોલીસે તેના હેડક્વાર્ટર્સ મહેસાણા રેલવે પોલીસને કરતા રેલવે મહિલા પીએસઆઈ ચૌધરી તેમના સ્ટાફ સાથે આવી પહોંચ્યા હતા. તો પોલીસે મૃતકની ઓળખ કરવા ઊંધી પડેલી લાશને પલટી અને તેની તપાસ કરતા કોઈ ચીજ વસ્તુ કે ઓળખનો પુરાવો ન મળતા પોલીસે તેની ઓળખ માટે સોશિયલ મીડિયાના વિવિધ ગ્રુપોમાં લાશના ફોટા સર્ક્યુલર કર્યા હતા. તો મળી આવેલી લાશની સ્થળ નિરીક્ષણ કરતા કેટલીક શંકાઓ વ્યક્ત કરાઈ હતી, જેમાં લાશની હાલત જોતા એ કેટલી હદે સડી ગઈ છે તે 2થી 3 દિવસ પહેલાની હોવાનું અનુમાન છે તથા લાશની સ્થિતિ તેનું મસ્તક રોડ તરફ અને પગ રેલવેના પાટા તરફ હોવાથી તેને અન્ય જગ્યાએથી ઉંચકી અને અહીં લાશને ફેંકી દેવાઈ હોય તેવી શક્યતાનું પણ અનુમાન છે. તો પોલીસે આ ગુનો હાલમાં અકસ્માતમાં થયેલ મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.